હેલો, નમસ્તે, કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સિંગ અને તલની ચીક્કી અથવા તો સિંગ તલની સુખડી. પ્લેટમાં જોતાં જ એવું લાગતું હશે કે આપણે ઘઉંના લોટની કોઈ સુખડી બનાવેલી છે, પણ આપણે આજે સેમ વેથી શીંગ અને તલની સુખડી શીખીશું. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. શીંગ અને તલની સુખડી બનાવવા માટે મેં અહીંયા બંનેનું પ્રમાણ ઇક્વલ રાખેલ છે. મેં તલ અહીંયા 100 ગ્રામ અને શિંગદાણા પણ 100 ગ્રામ લીધેલા છે. જનરલી શિંગદાણા જો વધારે પસંદ હોય તો તલનું પ્રમાણ 50 ગ્રામ અને શિંગદાણા 150 ગ્રામ લેવા. હવે અહીંયા એક પેનને ગરમ થવા મૂકી દેવાનું. પેનમાં અત્યારે બીજું કંઈ જ નથી ઉમેરવાનું, ફક્ત ને ફક્ત આપણે શિંગદાણાને 3થી 4 મિનિટ જેવા શેકી લઈશું. અત્યારે શિયાળો હોવાથી આપણે ગેસનો ઉપયોગ કરીએ છીએ, નહીંતર જો તમે 2થી 3 કલાક તડકે પણ રાખી દો તો તેના ફોતરા તડકાના હિસાબે આરામથી છૂટા પડી જશે. સાથે સાથે જો એક નોર્મલ એવી ટ્રીક છે, જ્યારે તમારે વધારે પ્રમાણમાં શિંગદાણાના ફોતરા ઉતારવા હોય, જ્યારે શિંગપાક બનાવતા હોય તો તેના ઉપર થોડો એવો તેલવાળો હાથ કરી અને તડકે મૂકી દેવાનું. ફક્ત અડધી કલાકમાં જ બધા ફોતરા ઉતરી જશે. અહીંયા આપણા શિંગદાણા શેકાઈ ગયા છે તો હું તેને સાઈડમાં રાખી દઈશ. સેમ વેથી આપણે તલને પણ શેકી લઈશું. તલના આપણે વધારે કલર ચેન્જ થાય ત્યાં સુધી બિલકુલ નથી શેકવાનું, ફક્ત સ્લો ફ્લેમ પર 2થી 3 મિનિટ આવી રીતના ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. તલ વધારે ફૂટે ત્યાં સુધી તેને બિલકુલ નહીં શેકીએ. આવી રીતના હાથ વડે તમે જ્યારે અડો ત્યારે ખખડે એવો અવાજ આવે એટલે આપણે તલ થઈ ગયા સમજશું. તો હવે અહીંયા 2થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તલને આપણે સાઈડમાં રાખેલી પ્લેટમાં કાઢી લઈશું. એકદમ આવી રીતના ભૂકો થાય છે. હવે શિંગદાણાના ફોતરા પણ મેં ઉતારી લીધેલા છે. તો હવે આ બંને વસ્તુને મિક્સર જારમાં 1 બાય 1 એડ કરી અને સારી રીતના ક્રશ કરી લઈએ. તલને થતાં બિલકુલ વાર નહીં લાગે એટલે આપણે તલને અલગથી કરવાના અને શિંગદાણામાં પણ સેમ વેથી વધારે ભૂક્કો નથી કરવાનો. તો હવે બંને વસ્તુ ક્રશ થઈ ગઈ છે, તો ચલો આપણે શિંગ તલની સુખડી બનાવીએ. સુખડી બનાવવા માટે મેં અહીંયા 2 ચમચી જેટલું ઘી ગરમ કરી અને સેમ એ જ ઘીથી પ્લેટને પણ ગ્રીસ કરી લીધેલી. ગોળનું પરફેક્ટ માપ જાણવા માટે અહીંયા એક સિમ્પલ વસ્તુ છે, જેટલા શીંગ અને તલ હતા તેના કરતાં અડધો આપણે ગોળ લઈશું. આવી રીતના કરવાથી ચીક્કી વધારે મીઠી પણ નહીં અને મોરી, અથવા તો જો તમે શીંગ અને તલ ઉમેરી દો તો બાઇન્ડિંગ ન આવે તેવું બિલકુલ નહીં થાય. મેં અહીંયા નોર્મલ જે કડક ગોળ હોય તે લીધેલો છે. તમને માર્કેટમાં કોઈપણ ગ્રોસરી શોપમાં ચીક્કીનો ગોળ પણ અવેલેબલ આસાનીથી થઈ જશે.
હવે ઘીમાં સારી રીતના મીડિયમ ફ્લેમ પર આપણે ગોળને ઓગાળી લીધેલો. અહીંયા તમારે ઘીનું પ્રમાણ ઓછું પણ રાખી શકો છો, પણ આપણે સિંગ તલની સુખડી બનાવીએ છીએ એટલે 2 ચમચી જેટલું ઘી લાગશે. જો તમે ફક્ત કડક સુખડી જ બનાવવા માગતા હોય અથવા તો સિંગ તલની ચીક્કી બનાવવા માગતા હોય તો અહીંયા ઘીનું પ્રમાણ ઓછું રાખી શકાય. નોર્મલી જો આમાં તમે ફક્ત શિંગદાણા ઉમેરો અથવા તો ફક્ત તલને ક્રશ કરીને બનાવો તો મલાઈ ચીક્કી પણ રેડી થઈ જશે. હવે 2થી 3 મિનિટ આવી રીતના ગોળમાં એકદમ સરસ એવા બબલ્સ આવવા માંડે, થોડો થોડો તેનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ફ્લેમ પર હલાવતા રહેવાનું છે. હવે સરસ રીતના ગોળમાં બબલ્સ આવવા લાગ્યા છે તો આપણે તેમાં શિંગતલનો ભૂકો ઉમેરી દઈશું અને બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી લેવાનું છે.
તો હવે અહીંયા આપણે માત્ર 2થી 3 મિનિટ જ આ બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય અને બધું આવી રીતના સોફ્ટ થઈ જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું છે. અહીંયા પેનમાં બધી બાજુ ઘી છૂટું પડવા લાગ્યું હતું એટલે મેં ફ્લેમને બંધ કરી અને આવી રીતની કોઈ એક થાળીમાં લઈ લઈશું અને ફ્લેટ વાટકી સાથે ઉપરનું લેયર એકદમ ફ્લેટ બનાવી લેશું. અહીંયા જો તમને પસંદ હોય તો ઉપર તમે થોડો એવો ડ્રાયફ્રૂટનો પાવડર, તલનો પાવડર કે શિંગદાણાનો પાવડર એડ કરી શકો છો. અહીંયા કોઈ કડક હોય તેવું જ ચાકુ લેવું. મેં ગરમ સુખડી હતી એટલે ફટાફટથી તેના કટ લગાવી લીધેલા. જો તમારે અહીંયા આવી રીતના સુખડીના કટ ન લગાવવા હોય તો તમે લાડુ પણ બનાવી શકો છો. અમારા ઘરે આને શિંગતલની સુખડી અથવા તો મલાઈ ચીક્કી કહેવામાં આવે છે. તમે આને કયા નામથી બોલાવો છો તે પણ મને જરૂરથી જણાવજો. તો તૈયાર છે આપણી માર્કેટ કરતાં સસ્તી, ચોખ્ખી અને એકદમ ટેસ્ટમાં સુપર એવી મલાઈ ચીક્કી. આશા છે ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો બીજાને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. Thank you.